Pented, painless learning.
Good evening, કેમ છો?
ગુડ, મજા.
મજામાં, બસ જોરદાર.
તમે?
તો મારો અવાજ તને સાવ ક્લિયર છે, ચોખ્ખો છે, જબરદસ્ત સંભળાય છે?
હા હા.
હા, રાઈટ. ચલો ભાઈ, તો મને શું કહે કે તીર્થભાઈ, તમારા કેટલા પર્સન્ટાઇલ આવ્યા છે? આપણો આ વિડીયો જે છે યુટ્યુબમાં જશે અને તમારાથી ધોરણ 10ની અંદર જે વિદ્યાર્થીઓ આવ્યા છે ધોરણ 9માંથી, એ ઘણું બધું આજના વિડીયોમાં શીખવાના છે. તો એઝ એ સિનિયર સ્ટુડન્ટ્સ તમારે એ લોકોને ગાઈડ કરવાના છે કે તમે કઈ કઈ રીતે મહેનત કરી, તમે શું કર્યું, તમારા પર્સન્ટાઇલ કેટલા આવ્યા, કે જેથી કરીને ઇન્સ્પાયર થાય અને એમને ઘણું બધું શીખવાનું મળે, રાઈટ? તો તીર્થભાઈ, તમે તમારો પરિચય આપી દો, તમારું નામ, તમે કયા ગામથી છો અને તમારા કેટલા પર્સન્ટાઇલ છે. યસ.
મારું નામ Sharma Tirth જીતેન્દ્રભાઈ છે. હું જાસપુર ગામ, ગાંધીનગર ખાતે રહેવાસ છું. હું પ્રાઇમરી સ્કૂલમાં અભ્યાસ કરું છું અને યુટ્યુબમાંથી અમે ભણીને દસમામાં 98.10 પર્સન્ટાઇજ આવેલ છે.
ઓકે, 98.10 પર્સન્ટાઇલ આવ્યા છે. બહુ સરસ ભાઈ. તો તમે જે કીધું કે તમે યુટ્યુબમાંથી ભણ્યા અને આપણે જ્યારે લાઈવ લેક્ચર દરમિયાન જાહેરાત કરી હતી કે ભાઈ જે Pented પાસે વિદ્યાર્થી ભણ્યા હોય એ પોતાનું નામ અને ફોર્મ ને એ ભરો, ત્યારે તમે તમારું ફોર્મ ભરેલું, રાઈટ? તો તમે મને એ જણાવો કે તમને Pented કઈ રીતે હેલ્પફુલ થયું અને તમે જ્યારે ભણતા હતા લાઈવ, ઘણા બધા વિદ્યાર્થી શું કહેવાય કે લાઈવ ભણવાના બાને ગેમ રમવા મળે અથવા તો લાઈવ લેક્ચરનો અવાજ શરૂ હોય પણ એ કામ બીજું હાલતું હોય, ચેટિંગ કરતા હોય, સ્નેપચેટ કરતા હોય, ઇન્સ્ટાગ્રામ ઘુમાડતા હોય, હે ને? તો તમે જ્યારે ભણતા હતા લાઈવ ત્યારે મને બે પોઈન્ટ ઉપર વાત કરો. એક પોઈન્ટ કે તમને Pented કઈ રીતે મદદ થયું અને બીજો પોઈન્ટ કે તમે જ્યારે લાઈવ ભણતા હતા ત્યારે કેટલા કોન્સન્ટ્રેશનથી ભણતા હતા.
મારે પેન્ટેડમાં અત્યારથી અંગ્રેજી અને ગણિતના લેક્ચરો ફૂલ્લી અટેન્ડેડ હતા.
બહુ સરસ, બહુ સરસ.
સવારથી શરૂ થાય ત્યારથી બપોર સુધી અને જમીને પછીથી બધા અપકમિંગ જોતા હતા.
હા, રાઈટ. તો પછી આપણે નોન સ્ટોપ શું કહેવાય કે ગણિતનું, ઇંગ્લિશનું કર્યું 14 કલાક, 12 કલાક, એ બધા વિડીયોઝ તમે જોયેલા છે લાઈવ લેક્ચર જે આપણે ભણે?
પછી હા,
સરસ સરસ સરસ, બહુ સરસ. તો તમે ઇંગ્લિશના અને ગણિતના બે લેક્ચર ભણતા હતા, રાઈટ?
બરાબર.
તો મને એક સવાલનો જવાબ આપો કે ભાઈ જ્યારે તમે કોઈ ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર ભણતા હો અત્યારે તો ઘણા બધા ટીચર્સના ઓપ્શન હતા, તો તમને એવી શું મજા આવતી ગણિતમાં અને ઇંગ્લિશમાં કે જે તમને પેન્ટેડમાં ફરીથી ભણવા માટે એટ્રેક્ટ કરતું હતું? બીજા ટીચર કરતાં તમને શું અલગ લાગ્યું?
એ તો મજા સાથે ભણવાનું હતું એટલે.
હા, રાઈટ રાઈટ, ઓકે. બીજું એક તો મજા સાથે કે ભાઈ તમને સરસ રીતે એન્ટરટેનમેન્ટ સાથે.
અને
યસ,
ઇંગ્લિશના સર સાથે સાથે સપોર્ટ અને પોઝિટિવથી ભણાવતા હતા એ પ્રમાણે.
very good, very good, very good. તો તમે આખો દિવસ કઈ રીતે મહેનત કરતા હતા અને આખો દિવસ તમારું શું શેડ્યુલ હતું?
આખો દિવસ સવારે 7 વાગ્યાથી શરૂ કરીને બપોરે જમ્યા ત્યાર સુધી અને પછી એક કલાક આરામ લઈને સાંજે 8 વાગ્યા સુધી.
હા હા હા, બહુ સરસ, બહુ સરસ. તો તમે પ્રાઇવેટ સ્કૂલની અંદર ભણતા હતા કે સરકારી સ્કૂલમાં ભણતા હતા?
પ્રાઇમરી.
એટલે પ્રાઇમરી સ્કૂલનું નામ જ પ્રાઇમરી છે?
સરકારી, સરકારી.
સરકારી સ્કૂલ છે, ઓકે, ગવર્મેન્ટ સ્કૂલ છે, સમજાઈ ગયું. ઓકે, તો હવે તમે જ્યારે નવમા ધોરણમાં હતા ત્યારે તમારા કયા વિષય વીક હતા જેનાથી તમને બીક લાગતી હતી કે ભાઈ દસમા ધોરણની અંદર આ વિષય જે છે ને ભાઈ મને અઘરો પડશે, એવું કયું લાગતું હતું? કયા સબ્જેક્ટમાં લાગતું હતું?
હિન્દી અને ઇંગ્લિશ.
હિન્દી અને
ઇંગ્લિશ.
ઇંગ્લિશ. સરસ, ચલો, ખૂબ સરસ. તો તમે એમાં કઈ રીતે મહેનત કરી આખા વર્ષ દરમિયાન, જે વિષય તમને નવમામાં અઘરા લાગતા હતા એના માટે?
પેપરો સોલ્વ કરી અને આપણો Pented એપ ઉપર ફંક્શન અને એ રીતના બધા વિડીયો હોય ને એ જોઈને.
એ જોઈને, Pented એપ ઉપરના ને બધા વિડીયો જોઈને તમે તૈયારી કરી. ઓકે, તો હવે જે વિદ્યાર્થી ધોરણ 10ની અંદર આવ્યો છે એને તમે કોઈ એક એડવાઇસ શું આપશો કે એને શું દસમા ધોરણમાં ધ્યાન રાખવું જોઈએ?
એને 10મા ધોરણમાં પહેલેથી જ લાઈવ લેક્ચર હોય ને પેન્ટેડના, એના જોઈન કરીને એની સાથે સાથે રહેવું જોઈએ.
Right right right.
અને લાસ્ટમાં પેપર સોલ્વ કરવું જોઈએ.
પછી જ્યારે તમે રાઈટ, ડેફિનેટલી, બહુ સરસ. અને પછી જ્યારે તમે પેન્ટેડના લાઈવ લેક્ચર અટેન્ડ કરતા હતા, બરાબર, તો ગણિતના લેક્ચર જો તો ગણિતના લેક્ચર અટેન્ડ કરતા હતા અથવા તો ઇંગ્લિશના લેક્ચર અટેન્ડ કરતા હતા અથવા વિજ્ઞાનના કરતા હતા, તો શું એ લેક્ચર ખાલી જોતા જ હતા કે પછી ગણિતનો લેક્ચર હોય તો હારવાર દાખલા ગણતા જાઓ, પછી વિજ્ઞાનનું હોય તો એ પાકું કરતા જાઓ, ઇંગ્લિશનું સરે કીધું તો એ પ્રેક્ટિસ કરતા જાઓ, એવી રીતના કરતા હતા કે ખાલી વિડીયો જ જોઈ લેતા હતા?
હમ. એ રીતના જ, એ રીતના જ સાથે નોટબુક.
એ રીત સાથે નોટબુક અને પેન લઈને બેઠતા. થોડું અમને સમજાવો, કારણ કે ઘણા બધા વિદ્યાર્થી શું કરે ખબર, એ લોકો જોડાય તો ખરા, એ લાઈવ લેક્ચર અટેન્ડ પણ કરે, પણ એ વિદ્યાર્થી જે છે ખાલી વિડીયો જોવે, તો ખાલી વિડીયો જોવાથી સારા માર્ક્સ આવી શકે કે હારવાર પ્રેક્ટિસ કરવી પડશે?
જે હાર્ડનેસ દાખલા હોય એ સાથે સાથે ગણી લેવા અને જે સહેલા હોય એ પછીથી મોઢે ગણવા, એટલે તમારે રિપીટ એ થઈ.
હા, બહુ સરસ, બહુ સરસ. તો હવે તમે શું પ્લાન કર્યું છે કે તમે 11th 12th સાયન્સની અંદર જવાના છો, કોમર્સ, આર્ટ્સ, ડિપ્લોમા, આઈટીઆઈ, શું લીધું છે તમે?
11thમાં કોમર્સની અંદર લાઈનમાં જવાનું.
કોમર્સ લાઇનમાં જવાનું છે, બહુ સરસ. તો ભાઈ જેટલા વિદ્યાર્થી મિત્રો, એક ગુડ ન્યૂઝ છે કે જેટલા 11thની અંદર કોમર્સ લેવાના છે એ બધાય માટે આપણે અત્યાર લગી 9, 10 જ Pented કરતા હતા. આ વર્ષથી આપણે 11 અને 12 કોમર્સ લોન્ચ કરી રહ્યા છીએ, બરાબર?
બરાબર.
તો તમે લોકોને આમંત્રણ આપીએ છીએ, ખાસ કરીને તીર્થભાઈ તમને આમંત્રણ આપીએ છીએ કે આવો લાઈવ લેક્ચરમાં ફરીથી આપણે સાથે ભણીશું. અને ધોરણ 10ની અંદર તમારા 98 પર્સન્ટાઇલ આવ્યા છે, રાઈટ? અને ધોરણ 9, આપણે 12ની અંદર જે છે ને 99 પર્સન્ટાઇલ લાવીશું, બરાબર ને?
હમ,
કાંઈ ઘટવા નહીં દઈએ.
બરાબર.
ઘટે તો જિંદગી ઘટે, બાકી માર્ક્સ ન ઘટે, બરાબર ને? ડન છે. તો તમારા ફ્યુચર માટે તમને ઓલ the best. સરસ મજાનું તમારું કેરિયર બને. તીર્થભાઈએ જે રીતે મહેનત કરી એવી રીતના જો તમે પણ મહેનત કરશો ને, તીર્થભાઈ બહુ સરસ વાત કીધી કે ભાઈ, પહેલેથી મહેનત કરશો ને તો રિઝલ્ટ મળશે.
Thank you.
છેલ્લે છેલ્લે મહેનત કરવાથી આવું રિઝલ્ટ ન મળે.
હમ.
80 85 લગી પહોંચે જાય, પણ 98 99 લગી પોગવું હોય, 99.99 લગી પોગવું હોય તો પહેલેથી તમારે મહેનત કરવી પડે, બરાબર ને તીર્થભાઈ?
હા હા.
કાંઈ તમે સલાહ આપવા માંગતા હોય 10મા ધોરણના વિદ્યાર્થીને ક્લોઝિંગ not તરીકે, છેલ્લે કાંઈ તમે એડવાઇસ આપવા માંગતા હોય તો શું આપી શકો તમે?
એટલે અમારે અહિયાં ટ્યુશન હતું, પણ બહારના એ બધા ભણાવે એ રીતના અમે નહીં ભણ્યા. અમે ઓનલાઈન યુટ્યુબ પેલા યુટ્યુબમાંથી ભણેલી.
હા, બરાબર છે.
એના કારણે સારું.
ઓકે, તમારી બાજુમાં તમારા પપ્પા છે કે કોણ છે?
પપ્પા જ છે.
હા, તો એને આપો આપો, અંકલને કોંગ્રેચ્યુલેશન્સ કહીએ. કેમ છો uncle?
Thank you sir.
અરે મોસ્ટ, કેમ છો, મજામાં?
બસ મજામાં સર.
તો તીર્થભાઈના રિઝલ્ટથી શું કહેવાય કે તમને કેટલો સંતોષ થયો અને જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે તમારી શું લાગણી હતી?
મને એના ટ્યુશન રિઝલ્ટથી બહુ સંતોષ થયો અને મારી અને એની મહેનત છે ને ફળ લાવી.
હા
અને પહેલેથી મેં એને સરકારી સ્કૂલમાં ભણાવ્યો અને એને જાતે જ મહેનત કરી, આજ સુધી એને ટ્યુશન બી નથી કર્યું.
હા હા હા,
અને એ આટલા ટકા લાવ્યો એટલે ગામમાં બી દરેક લોકોને એમ થયું કે એવું ખરું કે ટ્યુશન કરો તો જ આ પર્સન્ટેજ આવે, એવું નથી હોતું. જાતે બી મહેનત કરીને આપણે આગળ જઈ શકીએ.
બરાબર છે. Right right. તો તીર્થભાઈ જ્યારે શું કહેવાય કે ઓનલાઈન ભણતા હતા તો ક્યારેય તમે એની બાજુમાં બેઠા હતા કે આ છોકરો ભણે જ છે કે બીજું શું કરે છે જોવા માટે?
હા, એટલે બેસતો તો ને એ ભણતો તો એની સાથે સાથે એ ભણતો તો એની સાથે સાથે હું બી જેમ ભણતો હોય, પરીક્ષા આપતો હોય એ રીતે હું એની સાથે જાગતો હતો.
હા, વાહ, ખૂબ સરસ.
એટલે હા, એને પ્રોત્સાહન મળતું હતું કે મારે ભણવું છે અને મારા પપ્પા મારી સાથે મહેનત કરે છે.
હમ. Right right.
એટલે છોકરાઓને છે ને થોડું પ્રોત્સાહન જોડે આપવું જોઈએ. એ વાંચતો હોય તો આપણે જોડે બેસવું જોઈએ.
હા,
તો એને શું છે, એમ થાય કે મારા પપ્પાને બી આનું પેલું એ છે, ખુશી છે કે હું ભણું છું.
બરાબર છે, બરાબર છે, ખૂબ સરસ.
પછી આપણે એને એમ કે તું ભણ ને હું સુઈ જઉં તો એને પછી શું છે, ઇન્ટરેસ્ટ ના આવે એમાં.
ના, હા, બરાબર છે. તમે શું કામ કરો છો અંકલ?
મારે હેર કટિંગ નો ધંધો છે.
વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ.
હા, અને પાછું એ હેર કટિંગમાં મને એની પરીક્ષા ચાલતી હતી તો એ મદદ બી કરે છે, કારણ કે મારે એક મહિના પહેલા છે ને ઓપરેશન કરાયું હતું પેટનું.
હા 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 હા.
તો મારે શું છે, એક મહિના સુધી મેં આરામ કર્યો તો એ તો મારી સાથે આવતો હતો અને એને હેર કટિંગનું કામ બી આવડે છે અને પરીક્ષામાં કરતો હતો બી ખરો, અને સાથે મહેનત કરીને આટલા પર્સન્ટેજ લાવ્યો એ.
વાહ, ખૂબ સરસ. એટલે કે 98% લાવ્યો છે વાળ કાપતા કાપતા, હે, હેર કટિંગ કરતા કરતા.
હા હા.
ક્યા બાત હે, ક્યા બાત હે, ક્યા બાત હે. પછી હા, યસ યસ, બોલો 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 બોલો.
એટલે એટલે શું છે, એવું નથી હોતું કે આપણે કામ કરીએ તો જ એમને એમ જ ભણી શકીએ, સાથે આપણે કામ કરીને બી ભણી શકીએ અને સારું રિઝલ્ટ લાવી શકાય.
બહુ સરસ,
અમુક છોકરાઓને કેવું હોય છે કે એને ભણતો હોય ને તો કે એને કશું બતાવશો નહીં, એને ખાલી ભણવા દો, એવું કશું નથી હોતું.
બરાબર છે. હા, બરાબર છે, બરાબર છે. હવે તમે એ કહો કે જ્યારે તમે કીધું કે તમારા છોકરાની સાથે તમે બેઠા હતા, એ ઓનલાઈન ભણતો હોય ઘણી વખત, તો તમે અમારા વિડીયોઝ જોયા હશે, ત્યારે તમને શું ફીલ થતું જ્યારે અમે લોકો ભણાવતા હતા, તમારો છોકરો ભણતો હતો, તમે વિડીયોઝ જોતા હતા, ત્યારે તમારા માઇન્ડમાં શું વિચાર આવતો હતો?
હા હા. સાહેબ, અમારા માઇન્ડમાં એક વિચાર આવતો હતો, પહેલે તો અમારી પોઝિશન એવી નથી હોતી કે એને ટ્યુશન કરાવી શકીએ, અને તમારા જેવા યુટ્યુબના વિડીયોથી એમને છે ને ભણવા મળતું હતું, એના હિસાબે છે ને એમને સારું રહેતું હતું.
બરાબર. હા હા.
જો આ તમારા યુટ્યુબના વિડીયો ના હોત ને તો એ લોકો ભણવામાં વધારે આગળ જઈ ના શકે, સારી ટકાવારી લાવી ના શકે, કારણ કે દરેકને ટ્યુશન કરાવી શકે નહીં એમના ફાધર, અને પ્રાઇવેટમાં ભણાવી બી ના શકે.
વાહ વાહ. રાઈટ. હમ
આના પહેલા મારી બેબી હતી, આગલા વર્ષમાં એને બી આ રીતે યુટ્યુબના વિડીયો ભણીને એને 84 પોઈન્ટ ઉપર પર્સન્ટેજ આવેલા, એ બી આ રીતે યુટ્યુબના વિડીયો જોઈને જ.
હમ. વાહ, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ.
અને અને ગામ ખાતે એનો પહેલો નંબર આવેલો. અને આ બાબાને આજ સુધી ગામમાં જે સ્કૂલ બની ને ત્યારથી આજ સુધીમાં એના જે પર્સન્ટેજ આયા ને એના પર્સન્ટેજ એટલા કોઈના નથી, એટલા પર્સન્ટેજ આયા જાજપુર ગામમાં.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. એટલે રેકોર્ડ તોડી નાખ્યો, ક્યા બાત.
એટલે રેકોર્ડ તોડી નાખ્યો.
અને રેકોર્ડ તોડવાની પાછળ તમારી મહેનત છે, કારણ કે તમે જે તમારા છોકરાને સપોર્ટ કર્યો અને તીર્થભાઈએ જે પ્રમાણિકતાથી ભણ્યા, કારણ કે અત્યારના ટાઈમમાં છોકરાઓ ઓનલાઈન ભણવાને બદલે ઘણા બધા શું થાય કે ભણવાના બહાને બીજું બધું કામ કરતા હોય, પણ તીર્થભાઈએ પ્રમાણિકતાથી કામ કર્યું.
હા.
એ જોયું કે મારા પપ્પા મને કઈ રીતે ભણાવે છે, મારી પરિસ્થિતિ કઈ રીતના છે, અને એમણે પોતાની પરિસ્થિતિ સમજીને જે રિઝલ્ટ લાવ્યું છે એને અનબિલિવેબલ છે. બહુ સરસ ભાઈ, બહુ સરસ. તમને ખૂબ ખૂબ અભિનંદન ફરીથી.
Thank you.
અને તીર્થભાઈ ભણીને ખૂબ આગળ વધે એવી મારે ઈશ્વર સાથે પ્રાર્થના છે. અને હંમેશા અંકલ, તમે જે કીધું ને કે ભાઈ બધા છોકરાઓની પરિસ્થિતિ ન હોય, અને અમારા પેન્ટેડનો ઉદ્દેશ્ય પણ એ જ છે કે ગામડાના છેવાડાના વિદ્યાર્થી સુધી પહોંચવું, કે જેથી એજ્યુકેશન જે મોંઘું દાટ થઈ ગયું છે એને અમે ઓનલાઈન આટલું સસ્તું કરી દઈએ કે એક મહિનાનું રિક્ષા ભાડું હોય ને એના કરતાં પણ સસ્તું.
હમ હમ હમ.
અને સર, હું એક વાત કહેવા માંગુ છું, જે આ વખતે જે રિઝલ્ટ વધ્યું છે ને એનું કારણ આ યુટ્યુબ જ છે.
અગર વાલી, હા, બરાબર છે, બરાબર છે, બરાબર છે.
કેમ? કારણ કે દરેક છોકરાઓને ભણવા મળ્યું, જેને ભણવું છે ને એને ભણવા મળ્યું છે.
ક્યા બાત હે, ક્યા બાત. અને એ પ્લેટફોર્મને અમને ફાયદો ઉપાડીને સરસ કામ કર્યું છે એમ એ બધા છોકરાઓએ.
હમ. હમ.
વાહ, ખૂબ સરસ. તો ડિયર સ્ટુડન્ટ્સ, તમે જોઈ શકો છો કે એક વાલી અને એક સ્ટુડન્ટ્સ અગર યુટ્યુબ જેવા સોશિયલ પ્લેટફોર્મનો સદુપયોગ કરીને ક્યાં સુધી પહોંચી શકે છે, અને આ ચાન્સ તમારા પાસે પણ રહેલો છે. તો યુટ્યુબનો ઉપયોગ કેવી રીતના કરો ને એ તમારા ઉપર રહેલો છે. તો આનો સદુપયોગ કરશો તો તીર્થભાઈ જેવું સરસ મજાનું રિઝલ્ટ આવશે. શું કેવું કાકા તમારું?
Okay okay sir.
ચલો, ફરીથી તમને ખૂબ ખૂબ અભિનંદન, તીર્થભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન, અને ખૂબ સરસ આગળ વધો, ભણો, ક્યાંય પણ જરૂર પડે તો શું કહેવાય કે અમને યાદ કરજો.
હા સર, આ થોડું મારી બેબી જોડે વાત કરો, એને આગલા વર્ષે આપ.
યસ, હા, બોલો બોલો. હા હા બેન, કેમ છો? નમસ્કાર, જય હિન્દ.
મજામાં. નમસ્કાર.
યસ બેન, બોલો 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 બેન.
જય હિન્દ.
તો લાસ્ટ યર બેન તમારું નામ શું છે? તમે લાસ્ટ યર અમારા વિડીયોઝ અને લાઈવ લેક્ચર અટેન્ડ કરેલા હતા જ્યારે તમે 10મા ધોરણમાં હતા ત્યારે?
હા સર, મારું નામ શર્મા હાની છે. મેં આગલા વર્ષે અટેન્ડ કર્યા હતા બધા.
હા, બધા લેક્ચર અટેન્ડ કર્યા હતા. અને પછી તમે ભાઈને રેફરન્સ આપ્યો કે ભાઈ આ પેન્ટેડની અંદર ટીચર સારું ભણાવે છે, એ કેવી રીતના?
હા, એટલે મારા વર્ષે મને અડધા વર્ષથી જ મને ખબર પડી કે યુટ્યુબમાં આ રીતે હોય છે.
હા હા,
તો આગલા વર્ષથી મેં એને જણાવ્યું કે તું આ બધું અટેન્ડ કરજે, સારું રહેશે.
બરાબર છે. અરે બેન, તમે કેમ ભાવુક થઈ ગયા બેન? ના ના, ચિંતા ન કરો, તમે ખૂબ સરસ રિઝલ્ટ લાવ્યા છો, તમારો ભાઈ સરસ રિઝલ્ટ લાવ્યા છો, તો તમે એટલા ભાવુક થઈ ગયા એનું કારણ મને જણાવો બેન.
સર, મારા કરતા પણ આખા ગામમાં એનું રિઝલ્ટ સારું આવ્યું, મને બહુ ખુશી છે એટલે.
Thank you બેન, thank you. તમારા એના માટે તમારા પપ્પા જે છે એ અભિનંદનને પાત્ર છે, તમે તમારા ભાઈને જે સપોર્ટ કર્યો એ અભિનંદનના પાત્ર છે ને એટલે જ તમારા ગામમાં સૌથી સારું રિઝલ્ટ જે છે એ તીર્થભાઈનું આવ્યું છે. અને એક બેન તરીકે જ્યારે એમનું રિઝલ્ટ એટલું સારું આવ્યું અને આખા ગામમાં સૌથી સારું રિઝલ્ટ એમનું આવ્યું, ત્યારે શું કહેવાય કે તમને કેવી ખુશી થતી હતી?
હા, અમે વિચાર્યું નતું કે આટલું બધું આવશે ને આટલું સારું આવ્યું, અમને બહુ ખુશી છે.
ખૂબ ખૂબ હું સમજુ છું બેન, સમજુ છું કે તમે જે પરિસ્થિતિમાંથી આવો છો અને એ પરિસ્થિતિમાંથી તમે જે ભણ્યા છો, બહુ સરસ, બહુ સરસ. અત્યારે તમે શું કરો છો?
અત્યારે મેં 11મામાં કોમર્સ રાખેલ છે.
હવે 12મું તમે આવી ગયા, 12મામાં આવ્યા હશો અત્યારે.
હા.
ઓકે, તો આપણે કોમર્સ માટે કામ યુટ્યુબની આપણી Pented કોમર્સ ચેનલ છે એની અંદર શરૂ કરી દીધું છે.
હમ.
આવતીકાલથી વિડીયો પણ અપલોડ થઈ જવાનું શરૂ થઈ જશે.
Pented application download કરી લ્યો અને Pented એપ્લિકેશન ડાઉનલોડ કરી લેશો એટલે એની અંદર આપણે 12th કોમર્સના લેક્ચર રોજ રાત્રે 2 કલાકના હોય છે, 6:30 વાગ્યાથી 8:30 વાગ્યા સુધીમાં, બરાબર?
ઓકે.
અને તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો, મને ખાલી એક ફોન કરો, હું મેમ સાથે ફોન કરીને તમારા માટે સ્પેશિયલ કાંઈ અરેન્જ કરું છું. ડન છે?
ઓકે.
તમારે પાછું 99 સુધી પહોંચવાનું 12માં, બરાબર ને?
હા.
હાલો, ડન છે. તો તમારા માટે એક સરસ મજાનું સરપ્રાઈઝ આવી રહ્યું છે. હમણાં તમને દેવ્યાની મેમ કોલ કરશે. ડન છે? ઓકે.
હા હા.
ઓકે, આપો તીર્થભાઈને આપો.
ઓકે.
હા, બોલો સર.
તો ભાઈ, વન્સ અગેન કોંગ્રેચ્યુલેશન્સ, તને ખૂબ ખૂબ અભિનંદન. તારા વાલી, તારી બેન, બધા એ લોકોએ ખૂબ સરસ તારી પાછળ પ્રયત્ન કર્યા, મહેનત કરીને તે ખુદે એટલી મહેનત કરી પ્રમાણિકતાથી, અને ખાસ કરીને હેરકટ કરતા કરતા, પપ્પાની મદદ કરતા કરતા આટલા પર્સન્ટેજ લઈ આવ્યો કે જેની ગામમાં કોઈ દિવસ કોઈ કલ્પના નહોતી કરીને તે રેકોર્ડ તોડી નાખ્યા.
Thank you, thank you.
એટલે તું કોંગ્રેચ્યુલેશન્સને પાત્ર છો અને મને પૂરો વિશ્વાસ છે તું 11th 12th કોમર્સમાં પણ એટલું સરસ રિઝલ્ટ લાવીશ અને સાથે સાથે બોર્ડની અંદર તું સારું રિઝલ્ટ લાવ્યા પછી તારું કેરિયર એ પણ જોરદાર બનાવીશ.
બરાબર. Thank you.
અને તને ક્યાંય પણ કાઉન્સેલિંગ માટે જરૂર પડે, મારી સલાહ માટે જરૂર પડે, ક્યાંય પણ તું મૂંઝાયો છો, બિંદાસ બે ઝીઝક તું મને કોલ કરજે, હું તારી મદદ કરીશ. ડન છે દીકરા?
Thank you, thank you, thank you.
Okay Tirthbhai, ચલો મળીએ છીએ.
Done, done.
Good bye.
Good bye, good bye.
Pented, painless learning.